ભાવનગર ખાતે આવેલી નંદકુંવરબા મહિલા કોલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
Financial problem કે જે કંઈ ત્યારે ક્લાર્કમાં હતા અને ફાધરને પણ ત્યારે મારા દાદાએ ના પાડી હતી કે એટલે બધે દૂર નોકરી કરવા માટે ન જવાય. પણ આજે ફાધરે અને મારા દાદાએ આ બધી હિંમત કરી અને એમણે અહીંયા નોકરી માટે મોકલ્યા. એના કારણે અમારા ફાધર બહાર આવ્યા, એના લીધે અમે બહાર આવી આટલું ભણ્યા અને આજે નાયબ ઇજનેર પીજીવીસીએલમાં ક્લાસ 1 અધિકારી તરીકે જોબ કરીએ છીએ. એ જ રીતે દરેક સમાજ આપણા અંબાજીથી લઈને આખા જે કહેવાય કે દીવ સુધીનો જે વિસ્તાર છે, આખો પટ્ટો આદિવાસી વિસ્તાર છે, એમાં ઘણા વિસ્તારમાં હવે જંગલોનો પણ નાશ.